નજર કરીએ વિગતવાર સમાચારો પર તો ગુજરાત ક્રાઇમ હબ બની ગયું છે. લૂંટ, દુષ્કર્મ અને હત્યાની ઘટનાઓમાં સતત ગુજરાતમાં વધારો થતો જોવા મળી રહ્યો છે અને પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. તો આ સાથે સાયબર ક્રાઇમમાં પણ વધારો થયો છે અને લોકોની સુરક્ષા રામ ભરોસે હોય તેવું દેખાઈ રહ્યું છે. તો આ અંગે અમદાવાદના લોકોની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ અમારા સંવાદદાતા દીપક મકવાણાએ કર્યો હતો. જી દીપક, તો જે આ ગુના અને ક્રાઇમ રેટ અમદાવાદમાં વધી રહ્યો છે તો તે અંગે અમદાવાદની જનતાનું શું? એ પ્રમાણે ગુજરાત ક્રાઇમ હબ બની ગયું છે અને ગુજરાતમાં લૂંટ, દુષ્કર્મ અને હત્યાની ઘટનાઓમાં દિવસો દિવસ વધારો થતો જોવા મળી રહ્યો છે. તો પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે ત્યારે સાયબર ક્રાઇમમાં પણ વધારો થયો છે. તો આ અંગે અમે આપને અમદાવાદની જનતાની પ્રતિક્રિયા જણાવી હતી. હવે અમારા સંવાદદાતા કાદિર
Surat શહેરને ટેક્સટાઇલ અને ડાયમંડનું હબ ગણવામાં આવે છે. વેપારી શહેર તરીકે સુરતની સદીઓથી ઓળખ રહી છે, પણ છેલ્લા ઘણા સમયથી જે રીતે લૂંટ, હત્યા, હત્યાના પ્રયાસો, આ પ્રકારના જે ગુનાઓ ઘટે છે તેનાથી ચોક્કસપણે જે છે અનેક સવાલો ઊભા થયા છે. અને ખાસ કરીને જ્યારે આ વેપારી વર્ગ હોય ત્યારે વેપારી વર્ગ આને કઈ રીતે જુએ છે, કારણ કે વેપાર કરવા માટે સુરક્ષા વધુ મહત્વની છે. આપણી સાથે આ અંતર્ગત વાત કરી છે સુરતના કેટલાક વેપારીઓ આપણી સાથે જોડાયા છે. આપણે એમને પૂછીએ કે સુરતમાં આ પ્રકારની ઘટનાઓને લઈને તેમનું શું કહેવું છે. જી, આપનું નામ?
હિમાંશુ બોડાવાલા.
અચ્છા હિમાંશુભાઈ, જે રીતે ખાસ કરીને સુરતની જે ઓળખ રહી છે તે તેને જોતા જે પ્રકારે ઘટનાઓ સામે આવતી હોય છે, હત્યા, લૂંટ, લૂંટના પ્રયાસો અને છેલ્લા બે ત્રણ મહિનાથી આ પ્રકારની જે ઘટનાઓ વધી રહી છે તેને લગ્ને આપ શું કહેવા માંગશો?
બેઝિકલી જો હું ટેક્સટાઇલની વાત કરું, મારો ટેક્સટાઇલનો બિઝનેસ છે એટલે તો એક તો ટેક્સટાઇલની અંદર ઘણી ગુનાખોરી વધી ગયેલી છે. પેટ્રોલિંગ વધારવું જોઈએ પોલીસવાળાએ. સેકન્ડલી, ઘણા બધા દારૂના અડ્ડા ચાલે છે, તો એ પણ એના પર પણ પોલીસે વોચ રાખીને એને કંટ્રોલ કરવા જોઈએ. અને થર્ડ, ટેક્સટાઇલના વિવિંગના ઘણા બધા હબ છે સુરતમાં, તો દરેક એરિયાની અંદર એક એક પોલીસ ચોકી હોવી જોઈએ, તો એનાથી ઘણું બધું આ ક્રાઇમ જે છે ટેક્સટાઇલને એરિયામાં તે કંટ્રોલમાં આવી શકશે.
ખૂબ સારી વાત કરી. એમણે કીધું કે ટેક્સટાઇલ અને વિવિંગ એકમો જ્યાં પરપ્રાંતિયોની સંખ્યા વધુ હોય છે ત્યાં ખાસ કરીને દારૂના, દેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોય છે. તે પીને જ જે હાલ એક ઘટના સામે આવી હતી ગત દિવસોમાં, જેમાં એક કારીગરે અન્ય એક કારીગરને લોખંડના પાઇપના સળિયા વડે ક્રૂરતાથી મારીને હત્યા કરી હતી. એટલે એક સારી વાત એમણે કહી છે કે અડ્ડાઓ બંધ થવા જોઈએ અને સાથે પોલીસ ચોકીની માંગ એમણે કરી છે. આપણી સાથે બીજા એક જાગૃત એના
મનીષ કાપડિયા.
મનીષભાઈ, ખાસ કરીને તમને પૂછવા માંગીશ, બાળકીઓ સાથે જે ઘટના ઘટે છે જેમાં મોટાભાગના પરપ્રાંતીય ગુનેગારો સામે આવતા હોય છે, આ પ્રકારના ક્રાઇમ કંટ્રોલ માટે આપ શું સજેશન Surat પોલીસને કરવા માંગશો?
ખાસ આ પ્રકારના જે થાય છે એના માટે જે નાના વીડિયો જે ચાલે છે અલગ અલગ ઇન્ડસ્ટ્રીની અંદર, આ વિડીયોની અંદર બ્લુ પિક્ચર બતાવવામાં આવે છે, એનાથી ક્રાઇમ સૌથી વધુ થાય છે. અને મોબાઈલના લીધે બી આ લોકો અત્યારે આ બધા પોર્ન પિક્ચરને બધું જોઈને આવા ક્રાઇમ કરે છે. એટલે દારૂના અડ્ડા, જે હિમાંશુભાઈ વાત કરી એ પ્રમાણે દારૂના અડ્ડા પણ ગેરકાયદેસર રીતે આ બધા બંધ થવા જોઈએ, કારણ કે ગુજરાતમાં દારૂ બેન છે.
સાથે જે રીતે આપણે વાત કરી કે પોર્ન વિડીયો બંધ થવા જોઈએ, પરપ્રાંતિયોને લઈને જે પોલીસ મથકની હદ છે અથવા સચિન છે, ડિંડોલી છે, ઉધના છે, જ્યાં પરપ્રાંતિયોની સંખ્યા વધુ છે, ત્યાં કઈ રીતનું પોલીસે શું કરવું જોઈએ?
સૌથી વધુ જે બલાત્કારના આપણે કેસ જોઈએ છે તો એ એવા વિસ્તારમાં જ્યાં પરપ્રાંતિયો વધારે રહી છે એવા વિસ્તારોની અંદર છેલ્લા પાંચ વર્ષથી આપણે અધ્યયન કરીએ તો ત્યાંથી વધારે કેસ નીકળે છે. એટલે એવા વિસ્તારોમાં ખાસ વોચ રાખવી જોઈએ પોલીસની. જે રીતે વર્ષો પહેલાં એક અહીંયા સ્ટુડન્ટને સવારના પાંચ વાગ્યામાં બલાત્કાર થયેલો અને ત્યાર પછી સ્ટુડન્ટ મોબાઈલ વાન શરૂઆત કરવામાં આવી, એમ આવા વિસ્તારોની અંદર ઇન્ડસ્ટ્રીમાં અને આવા વિસ્તારમાં એવી વાન ચલાવવી જોઈએ જેનાથી ક્રાઇમને કંટ્રોલમાં લાવી શકાય.
સાથે જ દર્શક મિત્રો, ખાસ કરીને સુરતને ડાયમંડનું હબ પણ ગણવામાં આવે છે. ઘણીવાર સામે આવતી હોય છે એવી ઘટનાઓ કે જ્યાં હીરાના પડીકાઓ લઈને લૂંટારો ભાગી જતા હોય છે, પહેલાથી વોચ જમાવીને બેઠા હોય છે. આપણે અંતર્ગત વાત કરીશું, હીરાના વેપારી આપણી સાથે જોડાયા છે. આપનું નામ?
મારું નામ જયંતિ છે. હું જ્વેલરી ઉદ્યોગ સાથે સંકળાયેલો છું.
જેથી જ્વેલરી ઉદ્યોગની આપણે વાત કરી છે, તાજેતરમાં જ બે દિવસ પહેલા જ કતારગામમાં જે રીતે લૂંટની ઘટના ઘટી, સાથે જ તેને ચપ્પુ વડે વેપારીને માર મારવામાં આવ્યો, શું લઈ આ ઘટનાને લઈને શું કહેશો અને શું તમારા જે અભિપ્રાયો છે?
સુરતની અંદર ઘણા સમયથી આ Surat સિટી સેફ સિટી તરીકે જાણીતું હતું અને અહીંયા કોઈ પ્રકારના લૂંટ નહોતા થતા, કારણ કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ અહીંયા છે અને બહુ મોટા પ્રમાણમાં છે. નાના નાનામાં નાનો માણસ બી કરોડો સુધીનું રોકાણ સાથે લઈ અને ગાડી ઉપર બિઝનેસ કરતો હોય છે અને છતાં બી અત્યાર સુધી આવા બહુ કેસ આવતા નહોતા, પણ છેલ્લા તાજેતર સમયમાં થોડાક આવ્યા છે, જેને લીધે પોલીસે સતર્ક રહેવું જોઈએ અને આમાં પેટ્રોલિંગ વધારી અને આમાં ખાસ ધ્યાન આપવું જોઈએ. જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝની અંદર પરપ્રાંતિયો આવી રહ્યા છે, જે બીજી બહારથી આવીને કરી જાય, તો એમાં આ પોલીસ ચોકીનું થોડુંક દબાણ વધારે રાખવું જોઈએ, આવું મારું માનવું છે.
તો ચોક્કસપણે દર્શક મિત્રો, આપણે Surat શહેરના જાગૃત નાગરિકોની રાય જાણી. તેમણે કીધું કે પોલીસ ચોકીઓની સંખ્યા વધારવી જોઈએ, પોલીસ બળ વધારવું જોઈએ, સાથે જે પરપ્રાંતીય વિસ્તાર છે, પોર્ન વિડીયો ચાલતા હોય છે, જ્યાં વિડીયો થિયેટર ચાલતા હોય છે, તેના પર ખાસ નજર રાખવી જોઈએ. સાથોસાથ જે હીરા અને ડાયમંડની જ્યાં હેરફેર થતી હોય છે ત્યાં પોલીસે પોતાની જે સ્કોડ ઊભી રાખવી જોઈએ, જેથી તેઓની સુરક્ષા રહે. અને આ સિવાય જો વાત કરવામાં આવે તો વિજિલન્સે જે દિવસે ગત દિવસોમાં જુગારના અડ્ડા ઉપર રેડ કરી છે, તો આ તમામ દૂષણો છે એ દરેક પોલીસ મથકની હદમાં જે જ્યાં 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 આ વસ્તુઓ ચાલે છે, દેશી દારૂના અડ્ડા હોય, જુગાર હોય, આ તમામ જે તે પીઆઈ અને તેમના સ્ટાફની ફરજ હોય છે. દરેક પોલીસ મથકમાં આ પ્રકારે આગામી દિવસોમાં Surat પોલીસ કમિશનર જે છે કડક રીતે કામ લે તે જ હાલ સુરતના વેપારીઓની માંગ છે. કેમેરામેન અલમાસ ખાન સાથે કાદિર શેખ, Surat.